નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ એસ ટીચિંગની અંદર. આજે આપણે ધોરણ દસ ચેપ્ટર પાંચ પોઈન્ટ એક સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકની અંદર પહોંચી ગયા છીએ. દાખલા નંબર બે છે, જ્યારે પ્રથમ પદ એ હોય અને સામાન્ય તફાવત ડીના મૂલ્યો નીચે પ્રમાણે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ શોધો. તો આપણને પ્રથમ ચાર પદ શોધવાના છે એ અને ડી પરથી, બરાબર? એ પહેલા જો તમે અમારો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો હોય તો મિત્રો ખાસ જોઈ લેજો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર, જેથી કરીને તફાવત, પ્રથમ પદ કોને કહેવાય એની અંદર આપણને કન્ફ્યુઝન ના રહે, બરાબર? અહીં એ બરાબર દસ અને ડી બરાબર ડી બરાબર પણ દસ આપેલા છે, તો પ્રથમ ચાર પદ આપણને મેળવવાના થશે. તો પ્રથમ પદ એટલે એ થશે કેટલા? દસ, બરાબર? એના પછી બીજું પદ થશે એ ટુ. તો એ ટુ નું સૂત્ર આપણને બધાને ખબર છે, એ પ્લસ ડી થશે, બરાબર? એટલે પ્રથમ પદ પ્લસ તફાવત, એની કિંમત દસ અને ડી ની કિંમત પણ દસ આપેલી છે, તો દસ પ્લસ દસ એટલે કેટલા થશે? વીસ. એવી રીતે ત્રીજું પદ કઈ રીતે મળશે? એ પ્લસ ત્રણ પદ છે એટલે એક આગળનું ટુ ડી, તો એ એટલે દસ પ્લસ બે, ડીની કિંમત પણ દસ, એટલે દસ પ્લસ દસ બે થશે વીસ, એટલે દસ પ્લસ વીસ એટલે થશે ત્રીસ. તો એ થ્રી આપણને મળી ગયા ત્રીસ. એવી રીતે એ ફોર, એ ફોર કઈ રીતે મળશે? તો એ પ્લસ થ્રી ડી, તો એ એટલે દસ પ્લસ ત્રણ, ડીની કિંમત આપેલી છે દસ, તો દસ પ્લસ દસ ત્રણ ત્રીસ, ત્રીસ પ્લસ દસ એટલે થશે ચાલીસ. તો એ ફોર એટલે ચોથું પદ મળી ગયું ચાલીસ. તો બસ પ્રથમ ચાર પદ મેળવવાના હતા એ મળી ગયા. પ્રથમ પદ સમાંતર શ્રેણી થશે દસ, એના પછી બીજું પદ વીસ, ત્રીજું પદ ત્રીસ અને ચોથું પદ છે ચાલીસ. તો આ થઈ ગયા આપણે સમાંતર શ્રેણી. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર બે, એ બરાબર માઇનસ બે અને ડી બરાબર ઝીરો. આની અંદર પણ પ્રથમ ચાર પદ મેળવવાના છે. તો પ્રથમ પદ એટલે એ કેટલા થશે? માઇનસ બે. એના પછી બીજું પદ એટલે એ ટુ એટલે એ પ્લસ ડી, એની કિંમત માઇનસ બે અને ડીની કિંમત આપેલી છે ઝીરો, તો માઇનસ બે પ્લસ ઝીરો એટલે થશે માઇનસ બે. એવી રીતે એ થ્રી પદ એટલે એનું સૂત્ર થશે એ પ્લસ ટુ ડી, એની કિંમત માઇનસ બે પ્લસ ડીની કિંમત બે, ડીની કિંમત ઝીરો, એટલે માઇનસ બે પ્લસ બે સાથે ઝીરોનો ગુણાકાર એટલે ઝીરો, એટલે આ થશે માઇનસ બે. ચોથું પદનું સૂત્ર થશે એ પ્લસ થ્રી ડી, એની કિંમત માઇનસ બે પ્લસ ત્રણ, ડીની કિંમત આપેલી છે ઝીરો, તો માઇનસ બે પ્લસ ત્રણ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, એટલે આ થશે માઇનસ બે. તો દરેકનો જવાબ માઇનસ બે છે, તો સમાંતર શ્રેણી થશે માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, બરાબર? ચાર પદ આપેલા છે, એવી રીતે અનંત. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. ત્રીજા દાખલાની અંદર એ બરાબર ચાર અને ડી બરાબર માઇનસ ત્રણ છે, તો પ્રથમ પદ એ બરાબર થશે ચાર. એના પછી બીજું પદ છે એ ટુ બરાબર એ પ્લસ ડી, તો એ એટલે ચાર અને ડી એટલે માઇનસ ત્રણ. ચાર પ્લસ માઇનસ માઇનસ ત્રણ એટલે ચાર માઇનસ ત્રણ એટલે એક, તો એ ટુ બીજું પદ મળી ગયું એક. એવી રીતે એ થ્રી, તો એ પ્લસ ટુ ડી, એની કિંમત ચાર પ્લસ બે એમને, ડીની કિંમત માઇનસ ત્રણ આપેલી છે, તો ચાર પ્લસ માઇનસ માઇનસ બે ત્રણ છ, ચાર માઇનસ છ એટલે માઇનસ બે. ચોથું પદ એવી જ રીતે એ પ્લસ થ્રી ડી, એની કિંમત ચાર આપેલી છે પ્લસ ત્રણ, ડીની કિંમત માઇનસ ત્રણ, એટલે ચાર પ્લસ માઇનસ માઇનસ ત્રણ તેરી નવ, એટલે ચાર માઇનસ નવ એટલે થશે માઇનસ પાંચ. તો ચોથું પદ મળી ગયું માઇનસ પાંચ. તો બસ શ્રેણી લખી નાખીએ. પ્રથમ પદ એટલે ચાર, બીજું પદ એટલે એક, ત્રીજું પદ માઇનસ બે, માઇનસ પાંચ, એવી રીતે અનંત, બરાબર? તો આ થઈ ગયો આપણનો આન્સર. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ. દાખલા નંબર ચારની અંદર એ અને ડી, એ એટલે માઇનસ એક અને ડી એટલે એકના છેદમાં બે આપેલા છે, બરાબર? તો પ્રથમ પદ એટલે એ, એ થશે માઇનસ એક. એના પછી બીજું પદ એટલે એ ટુ, એ ટુની કિંમત એ પ્લસ ડી, એ એટલે માઇનસ એક પ્લસ ડી એટલે એકના છેદમાં બે, એટલે આ થશે માઇનસ એક પ્લસ એકના છેદમાં બે. બસ કંઈ નહીં, અહીંયા લસા લઈ લઈએ. બે એકુ બે એટલે માઇનસ બે પ્લસ એકના છેદમાં બે, માઇનસ પ્લસ એક એટલે માઇનસ એકના છેદમાં બે. તો આ મળી ગયા એ ટુ. એવી જ રીતે એ થ્રી કિંમત A plus two D, A એટલે માઇનસ એક પ્લસ બે છે વન હાફ, તો માઇનસ એક પ્લસ અહીંયાથી બે બે નીકળી જશે એટલે રહેશે એક, તો માઇનસ એક એટલે થશે ઝીરો. એવી રીતે four A plus three D, એની કિંમત છે માઇનસ એક પ્લસ ત્રણ એમને એમ અને ડીની કિંમત એકના છેદમાં બે, માઇનસ એક અહીં છે માઇનસ એક પ્લસ ત્રણના જ ત્રણ એક છેદમાં બે, બે સામે જશે એટલે માઇનસ બે પ્લસ ત્રણ છેદની અંદર બે, બરાબર? તો શું થશે અહીંયા? માઇનસ એટલે એકના છેદમાં.